માલગાડીઓ માટે બનાવાયેલા પંદરસો છ કિલોમીટર લાંબા પશ્ચિમ તેમજ ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર ગુજરાતમાંથી પસાર થનારો પાંચસો પાસઠ કિલોમીટરનો રૂટ તૈયાર છે અને આ રૂટ પરથી વીસ માલગાડીનું સંચાલન પણ શરૂ કરી દેવાયું છે. છ મહિનામાં વધુ સાઠ ગુડ્સ ટ્રેન ડીએફસી લાઇન પર શિફ્ટ કરી દેવાશે. પશ્ચિમ રેલવેની છ ઉચ્ચસ્તરીય વિભાગીય સમિતિએ એનઓસી આપ્યું છે અને હવે પંદરથી વીસ માલગાડીને ડીએફસી ટ્રેક પર દોડાવાઈ રહી છે. અધિકારીઓના કહેવા પ્રમાણે બધું તેમજ સુમું સુથરું પાર પડશે તો છ મહિનામાં એકસો વીસ માલગાડી રોજ ડીએફસી લાઇન પર દોડશે. ડીએફસી લાઇનનો લાભ પેસેન્જર ટ્રેનોને મળશે, કારણ કે મેઇન લાઇનથી માલગાડીઓનો લોડ ઘટવાથી નવી મુસાફર ટ્રેનોના સંચાલનની સંભાવના વધી જશે, સાથે જ ટ્રેનોની ઝડપ પણ વધશે. તેનાથી ટ્રેન મોટી થવાની તેમજ ઘટના પણ ઓછી બનશે. તેમજ કટોકટીની કોઈપણ સ્થિતિમાં મેલ એક્સપ્રેસ ટ્રેનોને ડીએફસી પર ડાયવર્ટ કરી સંચાલિત કરી શકાય તે માટે ગુજરાતના તેમજ મેઇન લાઇનથી ડીએફસી લાઇનને આઠ સ્થળે જોડી દેવાય છે.